શિવજી મહારાજ કહે છે કે તારા લાલાનું દર્શન કરાવી દે, અને આજ માં યશોદા કહે છે કે લાલાનું દર્શન ન કરાવવું. જો લાલાનું દર્શન કરાવવું તો એ ડરી જાય, તમારી એને બીક લાગે. ભગવાન શિવજી કહે છે કે જ્યાં સુધી લાલાનું દર્શન કરવું નહીં ત્યાં સુધી અહીંથી જાવ નહીં. હું ઘણી ઘણી વાર કહું, બે જીદ ભેગી થઈ ગઈ. આપણે ત્યાં પાંચ હઠ છે એવી: બાળહઠ, રાજહઠ, સ્ત્રીહઠ, જોગી હઠ અને અશ્વહઠ. આ પાંચ એવી હઠ છે. તમે જોજો, અશ્વહઠ, ઘોડું ક્યારેક હઠે ચડે ને, આ જૂના બધા માણસો જે ઘોડી સવારી કરતા એને પૂછી લેજો, ઘોડું હઠે ચડી જાય એ ચાલે નહીં, પછી ગમે એટલી ચાબુક મારો, ગમે એટલું કરો, એ મરી જાય, પણ એ ચાલવાનું પસંદ ન કરે આગળ. આને શું કહેવાય? અશ્વહઠ. રાજહઠ. ક્યારેક ક્યારેક રાજમાંથી એવું એવું એલાન આવે, તમે જોવો એને આપણે ફેરવી ન શકીએ. પ્રજા ભલે દુખી થાય, હેરાન થાય, પરેશાન થાય, પણ એ રાજાનું જે કહેવું એ જ આને રાજહઠ કહેવાય. રાજહઠ, અશ્વહઠ, બાળહઠ. નાનું છોકરું ક્યારેક જીદે ચડી જાય, બહેનોને વધારે ખબર પડે, કેમ કે બાળક એની પાસે હોય એટલા માટે. બાળક ક્યારેક ક્યારેક જીદે ચડી જાય, પછી રડે, માથા પછાડે, ધમ પછાડા કરે, પણ એ વસ્તુ લીધે પાર કરે. આ શું છે? બાળહઠ છે. બસમાં બાપ દીકરો બેઠા, નાનો અમથો છોકરો અને એનો બાપ. એક સ્ટેશન આવ્યું એટલે છોકરાએ કીધું કે પપ્પા મને કેન્ડી ખાવી છે, એટલે લઈ દીધી. બસ ચાલી, બીજું સ્ટેશન આવ્યું એટલે તરત કીધું કે પપ્પા મારે કેળા લેવા છે. પણ બોલે હમણાં કેન્ડી ખાધી, હજી કેળા પછી શરદી થઈ જાય, છાનો મનો બેસ. ત્યારે ઓલા છોકરાએ કીધું કે તો ઓલું કહી દઈશ. હા, એટલે તરત એનો બાપ છે મોળો પડી ગયો અને કીધું કે ભાઈ આને અડધો ડઝન કેળા આપો. બસ હાલતી થઈ, વળી પાછું એક સ્ટેશન આવ્યું, બસ ઊભી રહી એટલે તરત છોકરાએ કીધું કે મારે દ્રાક્ષ લેવી છે. પણ બોલે હમણાં આ બે કેળા ખાઈ ગયો, હજી ચાર તો પડ્યા છે. એટલે તરત છોકરાએ તરત કીધું કે તો ઓલું કહી દઈશ હો. વળી બાપ મોળો પડી ગયો અને કીધું કે આને પાંચસો ગ્રામ દ્રાક્ષ આપો નહીં. વળી બસ ચાલીને આગલું સ્ટેશન આવ્યું તો કે મારે આઈસ્ક્રીમ ખાવું છે. પણ એ કે તારે પેટ છે પટારો, આ ક્યારનું શરૂ કર્યું? એ કે તે હવે નહીં લઈ દઉં. ત્યારે કીધું તો ઓલું કહી દઈશ.
બાજુમાં બેઠા હતા પેસેન્જર, કે આ છોકરો નાનો અમથો ક્યારનો તમને સ્ટેશને સ્ટેશને દબાવે છે, હા, અને ક્યારના તમે એના દબાણમાં આવીને બધું લઈ ગયો છે હું. ત્યારે બાપે કીધું કે ભાઈ આની અડધી ટિકિટ મેં નથી લીધી, આ ટિકિટ લઈ લીધી હોત તો આ એટલા રૂપિયા ક્યારનું દબાવે છે. આ આ શું છે? બાળ હઠ છે, સ્ત્રી હઠ. માં યશોદા અહીંયા સ્ત્રી હઠ કરે છે અને આપણે ત્યાં જોગી જોગી હઠ, એ યોગી હઠ. આપણા અહીંયા તો આપણે બધો પટેલ સમુદાય છે એટલે કદાચ ખ્યાલ ન હોય, પણ જૂના ગામડાની અંદર કોઈ રહેતા હોય એને ખબર હોય. આપણા સહી સુથાર દરજી ભગત એમને ત્યાં એવા એવા સાધુ સંતો પહેલા આવતા ગનુભાઈ. પછી જો ન આપે, એની એક માંગ હોય અને એ માંગ જો પૂર્ણ ન થાય તો પછી તમે જો એ મોટા મોટા પથ્થર લઈને માથા માથે પછાડે ને છાતી માથે મારે ને બ્લેડું લઈ અને પેલું, આ શું છે? આ યોગી હઠ છે. ભગવાન શિવની યોગી હઠ કે મેં દર્શન કરને કર્યા વગર હું પાછો નહીં જાઉં. આ અને માં યશોદાની સ્ત્રી હઠ છે કે હું તમને દર્શન કરાવું નહીં. ભગવાન કૃષ્ણ પરમાત્માને એમ થયું.